મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આ બધા જ કિસ્સાઓ સમાજના ધ્યાનમાં આવે તે માટે આજે જે ટ્વીટ કર્યું છે, એ ટ્વીટ માટે હું એમનો આભારી છું કે સમાજને સાચી માહિતી પહોંચી અને આ પ્રકારની ઘટનાઓમાં act is not important, action is more important. જો આ પરિવારોને ખરેખર ન્યાય અપાવવો હોય તો ઘટના બનતાની સાથે ક્રાઇમ સીન પર જો એફએસએલ, સાયન્ટિફિકલ, ટેકનિકલ, પોલીસની ટીમ જો નીતિથી પહેલી જ ઘટના એટલે કે ક્રાઇમ સીન પર જો સાચી કામગીરી કરવામાં આવશે તો જરૂરથી હાલ જે આપણી પાસે કાયદાઓ છે એ કાયદાની અંદર સાઠ દિવસમાં ચાર્જશીટ કરવાની છે. પણ જો તમે ખરેખર મહેનત કરશો, જો તમે ખરેખર કરવા માંગતા હો, તો અમે તો ચોવીસ કલાકમાં બી કરી છે, પાંચ દિવસમાં બી કરી છે, નવ દિવસમાં બી કરી છે, ચૌદ દિવસમાં બી કરી છે, બધામાં કન્વિક્શન પુરવાર થયા.